જાફરાબાદ તાલુકાના વઢેરા ગામે ઊંડા કૂવામાં સિંહણ ખાબકી. રાત્રિના 2 વાગ્યાની આજુબાજુ જાફરાબાદના વઢેરા ગામે પાણીની ઊંડા કૂવામાં સિંહણ પડી હતી. બનાવની જાણ શેત્રુજી વન વિભાગના જાફરાબાદ રેન્જને થતા આરએફઓ સહિત સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. દોરડા બાંધી ખાટલો કૂવામાં ઉતારી સિંહણને કૂવામાંથી બહાર કાઢવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા. ભારે જહેમત બાદ સિંહણ ખાટલા પર બેસતા સાઇડ શટર પાંજરું કૂવામાં ઉતારી સિંહણ તેમાં આવી જતા સુરક્ષિત રીતે બહાર કાઢી બચાવી લેવામાં આવી. આ કૂવો વઢેરા ગામના લોકો પાણી પીવા માટે પાણી ઉપયોગમાં લેતા હોય કૂવામાં અવારનવાર જાફરાબાદ તાલુકાના ગામડામાં આવી ચડતા હોય છે. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની અવરજવરથી લોકોમાં ભયનો માહોલ સર્જ્યો. સિંહને પ્રાથમિક સારવાર અર્થે એનિમલ કેર ખાતે ખસેડાઈ હતી. રિપોર્ટર સોહિલ બમાણી, અમરેલી.